Planet Woman Hospital Zone Seven Police Ahmedabad શહેર સાથે મળીને મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી Advancing Women Health Knowledge Empowerment અને Care for Life Every Stage વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ દ્વારા મહિલાઓને તેમના સમગ્ર જીવન દરમિયાન તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી વિશે માહિતગાર નિર્ણયો લેવા માટે જરૂરી જ્ઞાન અને સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સેમિનારમાં પ્લેનેટ વુમન હોસ્પિટલના અગ્રણી સ્ત્રી રોગ ચિકિત્સક અને આઈવીએફ નિષ્ણાંત ડોક્ટર મેહુલ દામાણી ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, અ, મારું નામ ડૉક્ટર મેહુલ દામાણી છે. મારી સાથે ડૉક્ટર સોનલબેન દામાણી છે. અમે લોકો પ્લેનેટ વિમેન કરીને અમારી સંસ્થા છે કે જે સત્યાવીસ વર્ષથી અમદાવાદમાં વુમન હેલ્થના વિવિધ વિષયો ઉપર અમે સેવાઓ આપીએ છીએ. બે સેન્ટર છે અમારા. એક અ, સહજાનંદ કોલેજ ચાર રસ્તા ઉપર છે, નહેરુનગર ચાર રસ્તા, અને એક બીજું ઈસ્ટ અમદાવાદમાં છે. અમારે ત્યાં દરેક સ્ત્રી રોગ વિષયની આધુનિકમાં આધુનિક સારવાર કે જે ટેસ્ટ ટ્યુબ બેબી, જે આઈવીએફ ટેકનોલોજી અમે કહીએ છીએ, એની એડવાન્સ પદ્ધતિ ઉપરાંત લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપી, જે કી હોલ સર્જરી કે ટાંકા વગરના ઓપરેશનો કહીએ છીએ તે, સોનોગ્રાફીની અત્યાધુનિક સુવિધા જેમ કે થ્રી ડી, ફોર ડી, હવે ફાઈવ ડી આવ્યું છે, તો એ બધી સુવિધાઓ એક જ છત્ર હેઠળ એક સાથે મળી રહે એવા અત્યાધુનિક ઓપરેશન થિયેટર, આઈવીએફ યુનિટ સાથેનું એ સેન્ટર છે. અને છેલ્લા લગભગ વીસ વર્ષ ઉપરાંત આઈવીએફમાં અમે સતત સાઠ ટકા ઉપરથી વધારે રિઝલ્ટ આપી રહ્યા છીએ અને ગુજરાતનું લગભગ સૌ પ્રથમ જે પેલા ત્રણ ચાર સેન્ટરો હોય એમાંનું આપણું આ પ્લેનેટ વિમેન સેન્ટર છે. અમારો અ, જે આજના કાર્યક્રમનો હેતુ છે કે અમદાવાદ શહેર પોલીસ, અ, શિવમ વર્મા સાહેબ છે, ડીસીપી સાહેબ, એમની જોડે મળી અને અમે આખો પ્રોગ્રામ કન્સેપ્ચ્યુલાઇઝ કર્યો છે કે જે પોલીસ છે, પોલીસના જીવનમાં પણ ઘણી બધી મુશ્કેલીઓ, સ્ટ્રેસ, સતત દોડધામ અને ટેન્શન હોય છે. તો એ પરિસ્થિતિમાં મહિલા પોલીસ અને પોલીસના વાઈફ, જે એમના ઘરના ફેમિલી મેમ્બર, એમને યોગ્ય સારવાર અને માર્ગદર્શન મળી રહે એ હેતુસર આખો પ્રોગ્રામનું આયોજન કર્યું છે, પહેલી વાત. બીજી વાત, આખા પ્રોગ્રામની અંદર મૂળ હેતુ પ્રિવેન્ટિવ આસ્પેક્ટનો છે કે ભાઈ, કોઈ પણ રોગને આપણે થતા પહેલા જ કેવી રીતે અટકાવી શકીએ અથવા તો એના વિશે માહિતી લઈ શકીએ. એનું સૌથી સાદું, સીધું અને સરળ એક્ઝામ્પલ છે ગર્ભાશયના મુખનું કેન્સર, જેને સર્વાઇકલ કેન્સર કહેવાય, દર વર્ષે લગભગ ત્રણ લાખ જેટલી માતાઓ આજની તારીખે બે હજાર ચોવીસમાં ગર્ભાશયના મુખના કેન્સરથી મૃત્યુ પામે છે. તો ગર્ભાશયના મુખનું કેન્સર માટે બે અકસીર ચેકઅપ પદ્ધતિ છે. એક છે પેપ્સમિયર ટેસ્ટ અને બીજું છે એની વેક્સિન, કે જેને આપણે અટકાવી શકીએ. તો આ માહિતી મોટાભાગે સમાજમાં હોતી નથી, તો જે આપણે પોલીસની મહિલાઓને માર્ગદર્શન આપશું અને ફ્યુચરમાં એમને યોગ્ય દરે, રાહત દરે સતત એ ચેકઅપ અને સારવાર બંને મળી રહે એના પ્રયત્નો કરશું. એવું જ છે બ્રેસ્ટ કેન્સર વિશે કે બ્રેસ્ટ એક્ઝામિનેશન અને અમુક સિમ્પલ સોનોગ્રાફી, મેમોગ્રાફી જેવા ટેસ્ટથી બ્રેસ્ટ કેન્સર જાણી શકાય છે, વહેલું નિદાન કરી શકાય છે અને અટકાવી શકાય છે. તો આના વિશે માહિતી આપશું. આ ઉપરાંત સ્ત્રીના જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તરુણાવસ્થા છે, ગર્ભાવસ્થા છે, એ દરમિયાન તમે યોગ્ય રીતે એની સારવાર લો તો ઘણા બધા કોમ્પ્લિકેશન અટકાવી શકાય છે. આજની તારીખે આપણા દેશમાં અને વર્લ્ડ ઓવર માતાના મૃત્યુનો દર, જે મેટર્નલ મોર્ટાલિટી રેટ છે, એ કોઈ પણ દેશની હેલ્થ પેરામીટરનો ઇન્ડેક્સ કહેવાય છે. આપણી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, મોદી સાહેબ ઘણા વર્ષોથી એને ઇમ્પ્રૂવ કરવા માટેની હેલ્થ સિસ્ટમ આપણે કરી રહ્યા છીએ. તો એ માતાના મૃત્યુનો દર આપણે ઘણો બધો છેલ્લા દસ પંદર વર્ષમાં નીચે લાવી શક્યા છીએ. પણ આજની તારીખે ડબલ્યુએચઓના અંદાજ મુજબ બાવીસ લાખ માતાઓ દર વર્ષે વર્લ્ડ ઓવર મૃત્યુ પામે છે પ્રેગ્નન્સી દરમિયાન, ડિલિવરી દરમિયાન. તો એ ઘણી બધી આપણે આમ વિકાસ ચંદ્ર ઉપર જવાની વાત કરીએ છીએ, પણ ડિલિવરીમાં માતા મૃત્યુ પામે છે. તો આ આપણે વસ્તુઓ બને એટલી ઓછી કરી શકીએ, અટકાવી શકીએ, ગર્ભાવસ્થાની યોગ્ય સારવાર કરી શકીએ, એ માહિતી આપવાનો અમારો પ્રયત્ન છે. એવી જ અવસ્થા છે મેનોપોઝની અવસ્થામાં ઘણા બધા સ્ત્રીને માનસિક, શારીરિક પ્રોબ્લેમ થતા હોય છે, તો એ આપણે એને યોગ્ય સમજણ દ્વારા પ્રિવેન્ટ કરી શકીએ. તો ઓવરઓલ આખી આ જે આજની અમદાવાદ શહેર
एक ये प्रिलिमिनरी सेमिनार है, फर्स्ट सेमिनार है, ये कोई एंड नहीं है। तो इस पे जैसी अंडरस्टैंडिंग आगे बढ़ेगी और जैसा फीडबैक और आएगा, उससे रिलेटेड आगे सेमिनार्स या पुलिस स्टेशन वाइज कुछ वैक्सीनेशन ड्राइव वगैरह भी हम डॉक्टर दमानी उनकी टीम के साथ कोऑर्डिनेशन में ऑर्गेनाइज करेंगे।